દાહોદ એસઓજી શાખાને મળી મોટી સફળતા, ગેરકાયદેસર હથિયાર સાથે એક ઈસમ ઝડપાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ, દાહોદ પોલીસ અધિક્ષક રવિરાજ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાવા તેમજ મધ્યપ્રદેશ અને રાજસ્થાન બોર્ડર પરથી ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી રોકવા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી. આ અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે રાણાના માર્ગદર્શન હેઠળ police sub inspector M M માળી તથા S O G team Dahod rural police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળતા કે નાની સારસી ગામે મુવાલિયા તળાવ તરફ જતા રોડ પર મુવાલિયા ગામનો દબુ છગન ડામોર, ઉંમર વર્ષ સુડતાલીસ, ડામ રહે છે ડામોર ફળિયા, દાહોદ નામનો આ વ્યક્તિ બેઠો છે, જેના પાસે ગેરકાયદેસર હથિયાર છે. આ બાતમીના આધારે એસઓજી ટીમે તાત્કાલિક વ્યૂહ ગોઠવી રેડ કરતા બધું ડામોર ઝડપાઈ ગયો હતો અને તેમની પાસેથી કરવામાં આવેલી અંગત તલાશીમાં એક દેશી હાથ બનાવટનો તમંચો ઝડપાયો હતો. સદર હથિયાર કબજે કરી દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનમાં હથિયાર ધારા હેઠળ ગુનો નોંધાયો છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.